કપાસની આવકમાં સતત ઘટાડો, વિદેશી બજારનો ટેકો જેમ કે અમેરિકાનો ન્યૂયોર્ક cotton વાયદો તેમજ બ્રાઝિલના રૂના વાયદા, ચીનના કપાસના વાયદા, ખેડૂત મિત્રો આ બધા જ અત્યારે તેજી તરફી સેન્ટિમેન્ટ બતાવી રહ્યા છે. આવનારા સમયમાં કપાસની આવકોમાં હજી પણ ખૂબ સારો એવો ઘટાડો થતો જશે તો કપાસ બજાર ઉપર તેની ચોક્કસ અસર જોવા મળશે તેવું પણ ઘણા બધા જાણકારોને જણાઈ રહ્યું છે. આ ઉપરાંત ગઈકાલે કપાસિયા ખોળ અને કપાસિયાના ભાવમાં પણ ખાસો એવો સુધારો જોવા મળેલો છે. ટૂંકમાં તેની આંકડાકીય માહિતી હજુ સુધી મળી ન હોવાથી તમારા સુધી નથી પહોંચાડી શકતા, પરંતુ મારો ખુદનો કપાસ પંદરસોમાં ઘરે બેઠા મંગાઈ રહ્યો છે. ત્યારે બાબરામાં એક ખેડૂત મિત્રએ કોમેન્ટ કરેલી છે, બાબરાથી હિતેશ પટેલ નામના ખેડૂત મિત્રની કોમેન્ટ છે કે અમારે ત્યાં પંદરસો એકવીસમાં માંગે છે. ટૂંકમાં કપાસમાં ગામડે બેઠા પંદરથી વીસ રૂપિયાનો સુધારો વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં આવી ચૂક્યો છે તેવું ઠેર ઠેરથી જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો વીસ, ચૌદસો પચાસ, ચૌદસો એંસી, પંદરસો અને બાબરામાં જે હિતેશભાઈએ કહ્યું કે અમારે પંદરસો એકવીસમાં માંગે છે, તો ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં પંદરથી વીસ રૂપિયા જેટલો ભાવ વધારો ગઈકાલે બપોર પછીથી અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તમારે ત્યાં કેવા ભાવ કપાસના ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કપાસની બજાર આવનારા સમયમાં ન્યૂયોર્ક cotton વાયદામાં કેવી પરિસ્થિતિ જોવા મળે છે? આ ઉપરાંત આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીની હાજર બજાર, વાયદા બજાર, કપાસિયા ખોળના વાયદા, કપાસિયા ખોળની હાજર બજાર, કપાસિયા તેલનો પણ અત્યારે ખૂબ સારામાં સારો એવો સપોર્ટ કપાસ બજારને પૂરો પાડી રહ્યો હોય અને આ તમામ કારણો આવનારા સમયમાં કપાસ બજારમાં ઓક્સિજન પૂરે તો કપાસ બજાર છે જે અત્યારે જે મંદ ગતિએ પડેલી હતી તેમાં થોડો ઘણો જીવ આવીને બે ડગલા ચાલી જાય તો જે ખેડૂત મિત્રોને પંદરસોમાં કપાસનું વેચાણ કરવું છે અથવા તો પંદરસો પચાસમાં કપાસનું વેચાણ કરવું છે અહીંયા સુધી અથવા વધારે શોર્ટેજ ઊભી થાય અને આનાથી પણ ઊંચામાં ઊંચી રિકવરી આવે તો જે ખેડૂત મિત્રોને છુટકારો કરવો છે અને કપાસ અત્યાર સુધી ધીરજ રાખીને સાચવી રાખ્યો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી રહે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.